ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે બીજા બા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિ અને કથા અને મહાત્મ્ય કહું છું. તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. અને મારી આ શંકર ભગવાન ભગવાનની ઉત્પત્તિની કથા છે તે તમે સાંભળજો. સૂત કહે, હવે બીજા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કથા હું કહું છું તે સાંભળો, જેનાથી મનુષ્ય સર્વ પાપોથી છૂટી જાય છે. તારકાસુરના શત્રુ મહાબળવાન કુમાર કાર્તિકે પૃથ્વીની પરિક્રમા કરી રહ્યા. જ્યારે કૈલાસ પર આવ્યા ત્યારે દેવર્ષિ નારદ આવી તેમને પોતાની બુદ્ધિથી ભરમાવ્યા હતા. તેથી તેઓ કોઈ કોઈના વાર્યા રહ્યા નહીં, કોચ પર્વત પર જતા રહ્યા. તે વખતે ભોળાનાથે પાર્વતીને કહે, તમે દુઃખ વ્યક્ત ન કરો, પુત્ર આવશે. આમ છતાં માતાજી માન્યા નહીં અને ભોળાનાથે દેવર્ષિઓને કાર્તિક પાસે મોકલ્યા, પણ દેવર્ષિ કુમારને વિનાવ્યા, પણ કુમાર માન્યા નહીં. તેઓ ભોળાનાથ પાસે પાછા ફ પાછા ન આવ્યા. શિવની આજ્ઞા મેળવીને પોતાને સ્થાને ગયા. આ રીતે કાર્તિકે ન આવ્યા ત્યારે દેવી પાર્વતી અને ભોળાનાથ બંને પુત્રના વિયોગનું દુઃખ પામ્યા. પછી તેઓ પુત્રના સ્થાને ગયા. પુત્ર તેથી ત્રણ યોજન દૂર ચાલ્યો ગયો. તેથી જ્યોતિરૂપે ધારણ કરી તે કોચ પર્વત પર રહી ગયા. પુત્ર દર્શન હેતુ દર વખત દર પર્વ વખતે શિવ શિવા ત્યાં અવશ્ય જાય છે. એ વખતે વખતે માંડીને મલ્લિકાર્જુન નામે અને બીજું એક શિવલિંગ જ્યોતિર્લિંગ તરીકે ત્રણ જગતમાં જાણીતું બન્યું. જે માનવી આ શિવલિંગની પૂજા કરે તથા દર્શન કરે અનેક પાપોમાંથી છુટકારો મેળવે છે. માતાના ગર્ભમાં થનારું દુઃખ પણ થતું નથી અને સદગતિ પામે છે. ધન ધાન્ય પ્રાપ્ત થાય છે, આરોગ્ય સુઘડ રહે છે. તે સુખદાયી અને સ્થિતિમાં મુકાય છે એમાં સંશય નથી. મલ્લિકાર્જુન નામનું આ બીજું શિવલિંગ લોકોના હિત કલ્યાણ માટે મેં તમને કહ્યું અને દર્શનીય છે, સર્વને સુખ આપનાર છે. તો જય મલ્લિકાર્જુનની. ઓમ નમો.